એટલે આ રીતે પ્રથમ વેબસાઇટ આવી જશે ઈ વિદ્યુત સેવા એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે ઈ વિદ્યુત સેવાની વેબસાઇટ ખુલી જશે હવે અહીં પેમેન્ટ ચેક કરવા માટે અહીં નીચે જમણી બાજુ ચેટબોટ આપેલ છે એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે ચેટબોટ ખુલી જશે જેની મદદથી તમે અલગ અલગ માહિતી ઘણી બધી મેળવી શકશો જેની અંદરથી હવે તમારા છેલ્લા પાંચ પેમેન્ટ ચેક કરવા માટે અહીં આપેલ છે પાસ્ટ પેમેન્ટ્સ એના ઉપર ક્લિક કરો હવે અહીં આવશે પ્લીઝ સિલેક્ટ યોર ડિસ્કોમ એટલે કે તમારી કંપની સિલેક્ટ કરો યુજીવીસીએલ હવે અહીં તમારો અગિયાર આંકડાનો યુ નો ગ્રાહક નંબર દાખલ કરો હવે ગ્રાહક નંબર દાખલ કરી લીધા બાદ અહીં એરો બટન એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે તમારા છેલ્લા ભરેલા પાંચ બિલની વિગત ખુલી જશે અહીં તમને જેની અંદર આપેલા તમારો રિસિપ્ટ નંબર કલેક્શન ડેટ એટલે કે ભરેલ રકમની તારીખ બતાવશે અમાઉન્ટ એટલે તમારી ભરેલ રકમ બતાવશે તમે કેટલી ભરેલી રકમ છે તે અહીં આપેલ છે મેથડ તેની અંદર તમને બતાવશે કે કઈ મેથડ વડે તમે પેમેન્ટ કરેલું છે ઓનલાઈન ઓફલાઈન ઇન્સ્ટા પે વગેરે તે બધી વિગત અહીં બતાવશે તમને તો આ રીતે તમે લોગ કે રજીસ્ટ્રેશન કર્યા વગર ભરેલ બિલની રકમ ચેક કરી શકશો હવે જો તમે બિલ ઓનલાઈન પેમેન્ટ કરતા હોય ગૂગલ પે છે ફોન પે છે પેટીએમ વગેરે કોઈ પણ યુપીઆઈ એપ વડે તમે પેમેન્ટ કરતા હોય તો તો એ પેમેન્ટ અહીં અપડેટ થવામાં એકથી બે દિવસનો સમય લાગી શકે છે તો તેની ખાસ નોંધ લેશો પછી જ તમારું પેમેન્ટ અહીં બતાવશે અથવા તો કંપનીની ઓફિશિયલ વેબસાઇટ ક્વિક પેમેન્ટ પોર્ટલ વડે જો તમે પેમેન્ટ કરશો તો તે તુરંત અહીં અપડેટ થઈ જશે અને અહીં તમને લાસ્ટ ફાઈવ પેમેન્ટની અંદર તમારી બતાવશે તે ક્વિક પેમેન્ટ પોર્ટલ વડે પેમેન્ટ કરવા માટે અહીં લિંક આપેલ છે બિલ પેમેન્ટ એના ઉપર ક્લિક કરો રીતે ક્વિક પેમેન્ટ વેબસાઈટ ખુલી જશે જેની મદદથી પોર્ટલની મદદથી કઈ રીતે પેમેન્ટ કરવું તેના માટે અમે વિડીયો બનાવેલ છે જેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપે તો એ વિડીયો જોઈ લેજો અને જાણી લેજો કે ક્વિક પેમેન્ટ વડે તમારું પેમેન્ટ કઈ રીતે કરવું તો આ રીતે તમે તમારા છેલ્લા ભરેલા પાંચ બિલની રકમ ચેક કરી શકશો તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને આવા જ નવા નવા જીબી રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલ જીબી ગુરુને સબસ્ક્રાઇબ કરો ને વધુ માહિતી માટે અમારી વેબસાઇટ છે જીબી ગુરુ ડોટિન એના ઉપર આવ્યા જાવ જ્યાં પર તમને નવી નવી માહિતી મળતી રહેશે ગૂગલ ઉપર આવી જાવ અને ટાઈપ કરો જીબી ગુરુ એટલે આ રીતે પ્રથમ વેબસાઇટ આવી જશે જીબી ગુરુ તો આ રીતે અમારી વેબસાઇટ આવશે જીબી ગુરુ ડોટ ઇન જેની અંદર અલગ અલગ જીબી વિશે માહિતી મળતી રહેશે નવી નવી અને અમારા વોટ્સઅપ ચેનલની અંદર જોઈન થવા માટે અહીં લિંક આપેલ છે બધા વાઈઝ ગ્રુપની તો તેની ઉપર અંદર જઈ અને તમે અમારા વોટ્સએપ ચેનલની અંદર જોઈન થઈ શકશો જ્યાં તમને નવી નવી અપડેટ મળતી રહેશે થેન્ક યુ